દારી તાલુકાના ફતેગઢથી ખીચા સુધીના માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી ફતેગઢથી ખીચા તરફ જવાના સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે આ રોડ સાવ સાંકડો છે વાહન ચાલકોને ખાડા ટાળવામાં પણ ભારે ભય રહે છે આ રોળને વારંવાર થીગડા મારી મારી એટલી હદે ભગાડી દેવામાં આવ્યો છે આ રોળ મગરની પીઠ સમાન બની ગયો છે કોઈ પણ અકસ્માત થશે તો તેની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારીની રહેશે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતું નથી માર્ગ મકાન વિભાગને અનેકો વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં પણ માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેમ લાગી રહ્યું છે રિપોર્ટર ડામોલવંત રાજભાઈ ધારી